બિપરજોય વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને આવતીકાલ સુધીમાં જખૌ ખાતે ટકરાઈ શકે છે, ત્યારે આ વાવાઝોડાની અસર surat સુધી જોવા પણ મળી છે. રાત્રિ બાદ સવારે શહેરના ચોક બજાર, નાનપુરા, પાલ, અડાજણ, કતારગામ, વરાછા સહિત અનેકો વિસ્તારમાં હળવાથી વરસાદી ઝાપટા પડ્યા હતા, જેથી વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી છે. બિપરજોય વાવાઝોડાની અસરને કારણે શહેરમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે બી વરસાદના હળવા ઝાપટાથી વાતાવરણમાં ખરેખર ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા 3 દિવસથી ભારે પવનના કારણે ઝાડ તૂટી પડવાના બનાવો સામે આવ્યા હતા. ગતરોજ ઝાડ તૂટી પડી હોવાના ફાયર વિભાગને 28 જેટલા કોલ મળ્યા છે. શહેરના અઠવા ઝોન તથા રાંદેર ઝોનમાં ઝાડ પડવાના બનાવો સૌથી વધુ હતા. ઝાડ પડવાને કારણે જ 8 જેટલા વાહનો પણ દબાઈ ગયાની માહિતી જાણવા મળી છે. 3 દિવસ પવનની ઝડપથી 50થી 7 કિલોમીટરની રહેશે અને 18મી જૂનથી પવનની ઝડપ ક્રમશઃ ઘટશે. આજે વાતાવરણમાં પલટાતા પાલ, અડાજણ, કતારગામ, વરાછા સહિતના વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા. આજે અને આગામી 2 દિવસ સુધી ઝાપટાની આગાહી કરાઈ છે. તો વાવાઝોડાની અસર લઈને અનેક જગ્યાએ ઝાડ પડ્યા હતા, જેમાં રાંદેર ઝોનમાં 6, અઠવા ઝોનમાં 6, લિંબાયત ઝોનમાં 3, કતારગામ ઝોનમાં 2, વરાછા ઝોનમાં 3 અને ઉધના ઝોનમાં 4 કોલ સહિત કુલ 28 કોલ મળતા ફાયર સ્ટેશનની ટીમ ડાળીઓ દૂર કરવાની કામગીરી દોડતી રહી હતી. શહેરના પાલ ગામ હળપતિવાસમાં વીજપોલ ઉખડીને પાર્ક કરેલી કાર ઉપર પડતા કારનો ખુરદો બોલી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.